સુરતમાં DEO દ્વારા તમામ શાળાઓને આદેશ આપવામાં આવ્યા છે શાળામાં આવતા વિદ્યાર્થીઓનું ચેકિંગ કરવા માટેના. અમદાવાદના ખોખરા વિસ્તારની એક શાળા, જેમાં વિદ્યાર્થીની હત્યાનો મામલો સામે આવ્યો છે અને ત્યારબાદ સુરત જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ તમામ શાળાને આદેશ આપવામાં આવ્યા છે કે વિદ્યાર્થીઓનું ચેકિંગ કરવામાં આવે. સુરતના અલગ અલગ વિસ્તારોમાં આવેલી શાળા ખાતે સંચાલકો અને શાળામાં શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનું ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. અલગ અલગ વિસ્તારની શાળાની વાત કરીએ તો અડાજણ વિસ્તારમાં આવેલી વિદ્યાકુંજ શાળા, જ્યાં પણ શાળાના સંચાલકો અને શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓનું ચેકિંગ કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ સાથે કોઈ પણ ધારદાર વસ્તુ કે સંદિગ્ધ વસ્તુ લઈને આવી રહ્યા હોય તો તેમની સામે કાર્યવાહી કરવાના પણ આદેશ DEO દ્વારા આપવામાં આવ્યા છે અને તે જ અંતર્ગત અલગ અલગ શાળાઓમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે.
મહેશભાઈ પટેલ, વિદ્યાકુંજ સંકુલ નિયામક.
જે પ્રકારે ડીયુએ પત્ર લખ્યો છે, કઈ રીતે એમાં સૂચનાઓ આપવામાં આવી છે, કઈ રીતે અમલ કરવામાં આવે?
અમદાવાદમાં જે દુઃખદ ઘટના ઘટી એના માટે અમે ખૂબ દુઃખી છીએ. શિક્ષણ જગત હચમચી ગયું છે અને આ બાબતે અમે શું કરી શકીએ, કઈ રીતે સાવચેત રહેવું અને વિદ્યાર્થીઓને પણ કઈ રીતે આવું કૃત્ય કરતા અટકાવવા એ માટે સતત ચિંતન કરી રહ્યા છે. આજે જ્યારે જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીએ વિદ્યાર્થીની બેગ ચેક કરવી, સાથે સાથે શિસ્ત સમિતિની રચના કરવી આ આદેશ કર્યા છે, ત્યારે એટલું ચોક્કસ કહું છું કે દરેક શાળામાં શિસ્ત સમિતિની રચના થતી જ હોય છે, પરંતુ હવે એમણે સજાગ રહીને કામ કરવું પડશે. એકલા માત્ર હવે ભરોસો રાખીને જો બેસી રહેશે તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી આવું જે સાધન છે શૈક્ષણિક, એ સાધનનો ખોટો ઉપયોગ કરી અને જ્યારે બીજા વિદ્યાર્થી પર હુમલો કરે ત્યારે આવી ઘટના ન ઘટે એ માટે સાવચેતીના ભાગરૂપે અમે હવે નિયમિત રીતે ક્યારેક ક્યારેક સરપ્રાઇઝ રાખીને બેગ ચેક કરીશું. અમે વાલીઓને પણ હવે જાગૃત કરીએ છીએ, કહેવા માગીએ છીએ કે તમે પણ તમારા બાળકની બેગ ચેક કરો. તમે પણ તમારે પણ એવું સર્ટી કદાચ આપવું પડે કે મારા બાળક ક્યારે પણ મારે બેગમાં કોઈ હથિયાર એવું લઈને નહીં આવે કે જે ઘાતક હોય અને કદાચ સ્કૂલના જે કંઈ સાધનો હોય એ સાધનનો દુરુપયોગ નહીં કરે, એ માટેનું કાઉન્સિલિંગ પણ અમે ચોક્કસપણે કરી રહ્યા છે.